ગુજરાત ક્રિકેટ એસોસિએશનની સિત્યાસીમી વાર્ષિક સામાન્ય સભા મળી હતી. NarendraModi સ્ટેડિયમમાં જીસીએની આ એજીએમ મળી હતી. આ બેઠકમાં બીસીસીઆઈ સેક્રેટરી જય શાહ અને જીસીએ પ્રમુખ ધનરાજ નથવાણી ઉપસ્થિત રહ્યા. ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના પ્રમુખ સાથે મળી ગ્રાસરૂટ પર ક્રિકેટને વિકસાવવાના નિર્ણય સહમતિ આપવામાં આવી. જિલ્લાના ક્રિકેટને આગળ લાવવા માટે બેઠકમાં ચર્ચા કરાઈ. આ ઉપરાંત બીસીસીઆઈની મેચો જે જિલ્લામાં રમાઈ ત્યાં નેવું ટકા ફી રકમ ડિસ્ટ્રિક્ટ એસોસિએશનને આપવા નિર્ણય કરાયો. ગ્રાઉન્ડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સબસિડીમાં વધારો કરવામાં આવ્યો હતો. જિલ્લામાં ક્રિકેટ કોચના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. પચીસથી ઓછી રણજી રમેલા જીસીના ક્રિકેટરોના પેન્શનમાં પચીસ ટકાનો વધારો કરવાનો નિર્ણય આ બેઠકમાં કરાયો છે. મહિલા ક્રિકેટ ખેલાડીઓને પણ પેન્શન મળશે. મહિલા ક્રિકેટને બીસીસીઆઈ હેઠળ આવરવામાં આવ્યા બાદમાં તેમને પણ જીસીએ પેન્શન આપશે.
એસોસિએશન જે જયભાઈ અને વાર્ષિક સાધારણ સભામાં નિર્ણયો લેવાયા કે ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં તેમને ખૂબ જ ચિંતા વ્યક્ત કરી કે અત્યાર સુધી જ્યારે જસપ્રીત બુમરાહ, પાર્થિવ પટેલ, અક્ષર પટેલ, પ્રિયાંક પછી નવા ક્રિકેટરો કેવા કઈ રીતે આગળ આવી શકે તે અંગેની તેમણે ખૂબ જ ચિંતા વ્યક્ત કરી અને કઈ રીતે આગળ આપણે ડિસ્ટ્રિક્ટ લેવલે અને રૂરલ ગામમાં પણ સુધારા થઈ શકે તે માટે એમને સૂચનો કર્યા. સૌથી અગત્યનો નિર્ણય જે બે હજાર અગિયારમાં ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં જે નિર્ણય લેવાયો હતો કે જે બીસીસીઆઈ જે ક્રિકેટરોને પેન્શન આપે છે, પણ પચીસથી ઉપર રણજી ટ્રોફીવાળાને બીસીસીઆઈ પેન્શન આપે છે, તેથી તેની નીચે રણજી ટ્રોફી રમેલાને પેન્શન મળતું નહોતું. જે નરેન્દ્રભાઈ સાહેબ અને અમિતભાઈ સાહેબે નિર્ણય બે હજાર અગિયારમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં લીધો હતો, તેની રકમમાં પણ પચીસથી ત્રીસ ટકાનો વધારો જયભાઈએ અત્યારે કર્યો છે નવા નવા ધારાધોરણ પ્રમાણે. અને સૌથી મોટી વાત કે બીસીસીઆઈએ વિમેન્સ ક્રિકેટ જ્યારથી ટેક ઓવર કર્યું એ પહેલાં જે પણ મહિલા ક્રિકેટરો રિટાયર્ડ થઈ હોય તેઓને પણ પેન્શનની યોજનામાં એ લોકોએ સમાવી લીધી છે.
આજે ગુજરાત ક્રિકેટ એસોસિએશનની સાધારણ સભા ભરાઈ હતી. અમે બધા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી બધા હાજર રહ્યા હતા. આજે ખાસ મિટિંગમાં બીસીસીઆઈના સેક્રેટરી શ્રી જયભાઈ હાજર રહ્યા હતા. તેઓએ ડિસ્ટ્રિક્ટનું ક્રિકેટ કેમ ઉપર લાવવું તેના માટેના ઘણા બધા સૂચન કર્યા હતા અને તે બાબતે ચર્ચા થઈ. ડિસ્ટ્રિક્ટ એસોસિએશનોએ પણ ઘણા બધા પ્રપોઝલ મૂક્યા હતા, જે જયભાઈએ ખૂબ સારી રીતે માન્ય રાખ્યા અને જેનાથી આવનારા દિવસોમાં ડિસ્ટ્રિક્ટને આર્થિક લાભ પણ થવાનો છે અને આર્થિક લાભ થશે તો જ વધારે સારું પરિણામ મેળવી શકીશું તેવું આજે જયભાઈએ ડિસિઝનો લીધા છે.
અચ્છા,
મુખ્ય ડિસિઝનમાં જે ડિસ્ટ્રિક્ટમાં બીસીસીઆઈની મેચો રમાય છે તેમાં જે કંઈ બીસીસીઆઈ સબસિડી આપે છે તેમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં વહેંચણી થતી હતી, એ સિત્તેર ત્રીસના આધારે થતી હતી, જે જયભાઈએ નેવું ટકા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને આપવાનું નક્કી કર્યું છે, જેનાથી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને ખૂબ લાભ થશે. સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે સબસિડી મળતી હતી, દર વર્ષે ગ્રાઉન્ડ મેન્ટેનન્સની સબસિડી મળતી હતી, તેમાં પણ ખૂબ મોટો વધારો કર્યો છે, કારણ કે હાલમાં ખૂબ મોટા ખર્ચા વધી ગયા છે તે ધ્યાને રાખી અને જયભાઈએ તેમાં પણ ખૂબ મોટો વધારો અમને કરી આપ્યો છે. સાથે સાથે જે કોચિસ છે, દરેક ડિસ્ટ્રિક્ટમાં કોચિસ ને પગાર પણ ગુજરાત ક્રિકેટ એસોસિએશન આપે છે, તેમાં પણ કોચિસ માટે ખૂબ સારો વધારો જયભાઈએ કરી આપ્યો છે અને તેઓને પણ કોચિંગ ફી વધુ મળશે. સાથે સાથે જે ડિસ્ટ્રિક્ટની મેચો રમાય છે તેમાં પણ ખૂબ ફાયદો ડિસ્ટ્રિક્ટને થશે અને આજે કહું તો બધા જ ડિસ્ટ્રિક્ટ માટે.